બાર છે ઓ સી છું પેકે ઊવા શ્રી પ્રાઇવેટ લિમિટેડ સર આજરોજ અહીંયા એક ફેક્ટરીનું ઇન્યુગરેશન થઈ રહ્યું છે એ ફેક્ટરી કઈ બાબતમાં છે અને પ્લાસ્ટિક જે કલેક્ટ કરવામાં આવે છે એ કેટલા જીએસએમ ની બેગ બને છે આ જે ફેક્ટરી છે આ પ્લાસ્ટિક સસ્ટેનેબિલિટી માટે છે એટલે આપણે જે પ્લાસ્ટિક પર્યાવરણને નષ્ટ કરે છે એવું વધારું કેવું છે તો આ પ્રોજેક્ટ એવું છે જેમાં અમે જે પ્લાસ્ટિક યુઝ કરીશું અનલિમિટેડ ટાઈમ રિસાયકલ કરી શકો છો અને આનું જીએસએમ તો તમે ત્રણસો જીએસએમ સુધી બનાવી શકો છો તો એટલે આ બહુ હેવી ડ્યુટી પ્લાસ્ટિક બેગ અમે બનાવી શકીશું અને અમારું મેઇન ફોકસ એવું છે કે ભાઈ આ જે પોલ્યુશન છે પ્લાસ્ટિકનું એ રિસાયકલિંગ પોલ્યુશન અમે રિઝોલ્વ કરીએ સર આ પ્લાન્ટની વિશેષતાઓ અને પ્લાન્ટમાં કેટલા લોકોને એમ્પ્લોયમેન્ટ મળશે અને કેટલું પ્રોડક્શન થઈ શકે સો આ પ્લાન્ટમાં અમે મહિને છસો ટન પ્લાસ્ટિક બેગ્સ બનાવીશું અને મેજોરિટી બેગ્સ હમણાં ઇન્ડિયાની બહાર એક્સપોર્ટ થશે અમુક ઇન્ડિયામાં પણ વેચાશે પણ મેજોરિટી એક્સપોર્ટ થશે અને આમાં અમે શરૂઆતમાં સાતસો જણા ડિરેક્ટલી એમ્પ્લોય કરીશું અને બિકોઝ અમે પ્લાસ્ટિક બોટલ યુઝ કરેલા બોટલ ખરીદીશું ઇનડિરેક્ટલી અમે બાર હજાર લોકોને જોબ આપીશું અમે જે એમઓયુ કર્યું છે વાયબ્રન્ટ ગુજરાતમાં એ બાવીસ મિલિયન ડોલરનું કર્યું છે અને એ હવે આગળ અમારે ફ્યુચર પ્લાન છે ગ્રોથનું સો એટ ધ મોમેન્ટ ધ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ રફલી અરાઉન્ડ થ્રી હંડ્રેડ કરોડ રૂપીઝ યુનો એન્ડ એન્ડ ધીસ ઇઝ અ જોઈન્ટ વેન્ચર બિટવીન પેકેમ બ્રાઝીલ એન્ડ ઇન્ડિયા પ્લાન્ટ ઉમાશી what's the jv ratio? Uh, so pakim brazil owns 51% and umashri india owns 49%. spitzner from brazil. i'm cfo of pakim and board member of pakim Umashree. so how's the feeling for the you for the india? what are your feelings? For? we developed a sustainable project in brazil and india is the highest growth big economy Country in the world, therefore, is the world that we, the, the country that we must to be and we must invest. And this sustainable project is aligned with Parat strategy of sustainability for the world. Therefore, we are going to produce FIBCs made out of 100% recycled material and provide this product to developed countries like US, like Europe and Australia. It's a huge opportunity for us from Brazil to be able to invest and to be in india what is the possibility of you are a joint venture can you repeat please what is the sensibilities of you are a joint venture with wasiri but was a uh, long term partner we used to do business we used to buy products from Umazi, and we know mr punit and mr nook for a long time therefore he was the right choice to establish a partnership a joint venture with umac in order to produce sustainable big bags